સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ જોવા મળી રહ્યો છે, ત્યારે ઉત્રાણ રોડ પર ગેરેજના બોર્ડની તોડફોડ કર્યા બાદ હવે તો અસામાજિક તત્વો બોર્ડ જ લઈ ગયા હોવાનો સીસીટીવીમાં કેદ થયું છે, જેને લઈને અમરોલી પોલીસ મથકમાં અરજી પણ કરવામાં આવી છે. સુરતમાં હાલ અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે અને પોલીસ માત્ર ઊંઘતી હોય તેવા આક્ષેપો વારંવાર થાય છે, ત્યારે નાઇટ પેટ્રોલિંગમાં તો પોલીસ આરામ જ કરતી હોય તેમ આક્ષેપો થઈ રહ્યા છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતના અમરોલી વિસ્તારની. અમરોલી વિસ્તારમાં સાયન રોડ પર આવેલ સન્ડે રેસિડેન્સી ખાતે ગેરેજ ચલાવતા અમરભાઈએ આક્ષેપો કરતા કહ્યું હતું કે તેઓ રામદેવ ઓટો ગેરેજ ચલાવે છે અને તેઓની દુકાને આજથી ત્રણેક મહિના પહેલાં અજાણ્યા ઇસમોએ નિશાન બનાવી હતી અને નુકસાન કર્યું હતું. તો હવે અજાણ્યાઓ દુકાનનો બોર્ડ લઈ ગયા છે, જે ઘટના પણ સીસીટીવીમાં કેદ થઈ છે, જેને લઈને હાલ તો અમરોલી પોલીસ મથકે અરજી કરી છે. સાંભળો શું કહી રહ્યા છે અમરભાઈ.
અમરભાઈ, સૃષ્ટિ સોસાયટી, આપણે સન્ડે રેસિડેન્સી, સાયનવાળો રોડ. ગેરેજ ચલાવું છું. હા, હમણાં 3 મહિના પહેલે બોર્ડમાં મારા છરી મારી ગયા હતા ને 3500નો 4000નો બોર્ડ મેં બનાવ્યો હતો. પછી એકવાર છરી મારી ગયા ને હું હમણાં પાછો દેશમાં ગયો એટલે બોર્ડ ઉચકી ગયા રાતે, અને માન માન હું કઈ રીતે એડજસ્ટ કરીને મેં બોર્ડ બનાવ્યો હતો. હવે બીજી વાર પાછું કંઈ આ લોકો કરશે તો હું શું કરા? ઘર બહાર ચલાવું કે આવી રીતે જ આ લોકોના લફડામાં હું પડું?
કેટલા ટાઈમથી ગેરેજ ચલાવો?
હા, લગભગ 8-9 મહિના થઈ ગયા મને અહીંયા.
અમરોલી વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે અમરોલી પોલીસ હવે નાઇટ પેટ્રોલિંગ વધારી આવા અસામાજિક તત્વોને જેર કરે તેવી માંગ ઉઠવા પામી છે. આ સસેટા સાથે અઝહર કુરેશી.